Amreli જિલ્લાના કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખ પ્રતાપ દુધાતના પદગ્રહણ સમારોહમાં સ્નેહ સંવાદ સંમેલન કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો. લોકસભાની ચૂંટણી દરવાજે દસ્તક દઈ રહી હોય ત્યારે amreli જિલ્લા કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખ પ્રતાપ દુધાતના પદગ્રહણ સમારોહને સ્નેહ સંવાદ સંમેલન તરીકે જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે ખુલ્લું મૂકવામાં આવેલું હતું. જાણે કોંગ્રેસનું જનસૈલાબ ઉમટેલું હોય તેમ જિલ્લા કોંગ્રેસનું ઓડિટોરિયમ હોલ ટૂંકો પડેલો હતો અને વિરજી ઠુમ્મર જંગી મન જનમેદની જોઈ અને ખીલી ઉઠેલા હતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, સ્મૃતિ ઈરાની અને નકલી મુદ્દે આક્રમક શૈલીમાં કોંગ્રેસીઓને જોમ જુસ્સો ભરી દીધેલો હતો. પ્રદેશ કોંગ્રેસના સિદ્ધાર્થ પટેલ, કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ અમરીશ ડેર, પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણી, પુંજા વંશ, લલિત વસોયા, વિરજી ઠુમ્મર, જેની ઠુમ્મર સહિતના નેતાઓએ નવનિયુક્ત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતનું અધકેરું સન્માન કરેલું હતું. જ્યારે વિરજીભાઈ ઠુમ્મર જનમેદની જોઈ અને આક્રમક બનેલા હતા અને વિરજી ઠુમ્મરે પ્રધાનમંત્રી મોદીને ભવાઈયો શબ્દ પ્રયોગ કરેલો હતો, તો મોદીને અદાણી અંબાણીના દલાલ કહી વિરજી ઠુમ્મરે સ્મૃતિ ઈરાનીને પણ આડે હાથે લીધેલા હતા અને ગેસના બાટલાથી લઈ નકલી પ્રકરણે ઘી, અંબાજી પ્રસાદ, ગૃહમંત્રીના પીએ, રૂપાલાના પીએ નકલી કહી અને રાજ્યમાં નકલીની ભરમાર વચ્ચે સ્મૃતિબેન તમે તો નકલી નથી ને એવો ટોણો વિરજીભાઈ ઠુમ્મરે મારેલો હતો અને ટોલ નાકું નકલીને પાછા ઉમિયા માકી જય કહી ટોલ નાકા મુદ્દે વિરજી ઠુમ્મર આક્રમક શૈલીમાં ભાજપ સામે પ્રહારો કરેલા હતા. ત્યારે 2024ની ચૂંટણીમાં amreli કોંગ્રેસ દ્વારા પ્રચાર પ્રસાર સાથે લોકસભાની ચૂંટણી માટેની ગતિવિધિ તેજ કરી દીધી હોવાનું જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે જણાવેલું હતું.
હા ભાઈ, આપણે પેલા જમીને પછી સ્ટોરી ઉતારીએ, બરાબર?
હા,
પછી
સ્ક્રિપ્ટ મેં લખી રાખી છે.
ઓલું નાખવું છે, વીરજીનું કટકો બટકો નાખવું?
મારે એવી બે મને ઈચ્છા તો થઈ કે નાખવું હળગાવીએ.
હા, નાખીએ.
બધાને વિનંતી, આપણા માર્કેટિંગ યાર્ડમાં એકદમ છેલ્લે સૌથી મોટા શેડમાં આપણું રસોડું ચાલુ થઈ ગયું છે.
હા હા હા, કામ નથી ભાઈ.
રોટલા ખાધા વગર કોઈ ન જાય એવી મારી બે હાથ જોડીને વિનંતી.
વીરજીનું ક્યું નાખવું?
દલાલ વાળું, ભવાઈયા વાળું.
હવાઈ હવાઈ.
આથી આપણે કરીએ કટકો.
હા,
નાચે છે, નાચવા માંડ્યા હતા, ખબર? એ હાલશે
હાલશે. કાંઈ નહીં બોલી, પણ બરાબર બોલ્યા.
મસ્ત બોલ્યા.
લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસ અમરેલીમાંથી આક્રમક શરૂઆત કરી દીધી છે, ત્યારે એક તરફ કોંગ્રેસ જોમ જુસ્સો કાર્યકર્તાઓમાં વધી રહી છે તો બીજી તરફ તૂટતી કોંગ્રેસ મુદ્દે સિદ્ધાર્થ પટેલે ગોળ ગોળ જવાબો આપેલા હતા.
સંખ્યામાં કોંગ્રેસ પક્ષના આગેવાનો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા અને એક જુદા જ પ્રકારનો માહોલ આજે સર્જાયો છે અને જે ઉત્સાહ કાર્યકર્તાઓમાં દેખાયો છે એ જોતા એમ લાગે છે કે આવનારા દિવસોમાં કોંગ્રેસ પક્ષનું સંગઠન વધારે મજબૂત બનશે અને આગામી ચૂંટણીની અંદર amreli જિલ્લામાં કોંગ્રેસ અસરકારક દેખાવ કરી અને પરિણામ સુધી પહોંચી શકે એ જાતનું વાતાવરણ ઊભું થયું છે. મને વિશ્વાસ છે કે પ્રતાપ દુધાતના નેતૃત્વની સાથે તમામ આગેવાનો એક સાથે મળી અને પક્ષને મજબૂત બનાવવામાં સક્રિય ભૂમિકા ભજવશે. જુઓ, કોંગ્રેસના કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત છે, ઉત્સાહ અહીંયા સ્પષ્ટપણે દેખાઈ રહ્યો છે. કોઈ એકાદ જગ્યાએ કોઈ અગમ્ય કારણોસર કોઈ બનાવો બનતા હોય કે ભારતીય જનતા પક્ષ દ્વારા કોઈ દુરુપયોગ સત્તાનો કરવામાં આવી રહ્યો હોય તો એની અસર પ્રજા ઉપર પડતી હોય કે કાર્યકર્તાઓ ઉપર પડતી હોય દેખાતું નથી.
પ્રતાપભાઈ, કે આટલી સંખ્યા જોઈને કેવું મન થાય? ઠીક છે ચંદ્રેશભાઈ, એવું મન થાય કે આમ તો બધાએ લોકસભા લડવાની ના પાડી, પણ આટલી સંખ્યા જોઈને એમ થાય આપણે આ હું ઉત્સાહ વધારવા માટે કહી રહ્યો છું, કોઈ બીજા ત્રીજા માટે નહીં, પણ મન ચોક્કસ પ્રમાણે એવું થાય કે આવું ને આવું જો રહી તો લોકસભા લડવામાં ક્યાંય વાંધો નથી. મિત્ર, વિનંતી કરું છું બધા જ મારા મિત્રોને, સૌ પત્રકાર મિત્રોને પણ, ત્યારે પોઝિટિવ છાપજો ભાઈ, કે ઊંધું નહીં, નકર આજને આજ તમે બધા બતાવશો એટલે ઓફર કરી દો, પણ આવું મન થાય. પણ એટલું ચોક્કસ પ્રમાણે કહેવું છે કે કોઈ પણ વ્યક્તિ લડે, પરેશભાઈ તમે પેલી ના પાડી, પછી બીજે મેં ના પાડી, આ તો ઉત્સાહની, આપણો ઉત્સાહ કેવો છે એ બધાને ખબર પડે એટલા માટેનો મારો નમ્ર પ્રયાસ છે. બાકી બીજું મારું કશું કંઈ કહેવાનું નથી. અને આમ પણ કોંગ્રેસ પાર્ટીએ બધું જ આપ્યું છે, કાંઈ ઘટતું નથી. અને મને ચોક્કસ પ્રમાણે એવી ખાતરી છે કે આવનારા સમયની અંદર પણ બધા જ લોકો જે મહેનત કરી રહ્યા છે એ પ્રમાણે પદ અને પ્રતિષ્ઠા માપદંડ સાથેનું આપવાનો પ્રયાસ લોકોએ કર્યો હોય તો એ કોંગ્રેસ પક્ષ છે.